ડભોઈ તાલુકાના કરનેટ ગામ પાસે બે ગામને જોડતા રસ્તાને લઈને કોંગ્રેસ કાર્યકર્તાના આંદોલનમાં સ્થાનિક લોકો પણ જોડાયા હતા. કરનેટથી ડભોઈ આવતા વીસ મિનિટનો રસ્તો એક કલાક લાગે છે. વિદ્યાર્થીઓને અને ખેડૂતોને તેમજ ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સને તકલીફનો સામનો કરવો પડે છે. ઇમરજન્સી કેસ હોય કે ડિલિવરી જેવી જરૂરિયાત એકસો આઠ આવવામાં પડી રહી છે. વહેલી તકે રોડના ખાડા પુરાય તેવી માંગ કરાઈ રહી છે. ડભોઈ તાલુકાના કરનેટ ગામ પાસે થઈને રસ્તા પર બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને સરકાર વિરોધ કરવામાં આવ્યો હતો. બેનરોમાં નવો રસ્તો બનાવો, ખાડા પૂરો સાથે સૂત્રોચ્ચાર કરીને મોટી સંખ્યામાં દસ ગામોના લોકો ભેગા થઈને આજે વિરોધ કરવામાં આવ્યો હતો.
રસ્તો રસ્તો રસ્તો. રસ્તો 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 રસ્તો. એક આગળ વાળા આગળ આવતો રહો.
મેં એવું કહું છું, તમારે
ખાડા રસ્તો રસ્તો ખાડા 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 રસ્તો ખાડા ખાડા રસ્તો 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 ખાડા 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 ખાડા.
આજે રતનપુરથી લઈને નાંદોદી ભાગોળ સુધીનો જે રોડ બિસ્માર હાલતમાં છે, એ તમે જ્યારે રોડે છરકો એક બે વાર તો ખબર પડે કે આપના ગાડીના સ્પેરપાર્ટ ઢીલા થઈ જાય ને આપણા સ્પેરપાર્ટ ઢીલા થઈ જાય. રોજે રોજ અહીંના વિદ્યાર્થીઓ, ખેડૂતો, રોજગાર ધંધાવાળા રોજે રોજ અહીંથી છરકવાનું હોવાથી ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કોઈ અચાનક રાત્રે બીમાર પડે તો ટાઈમે ડભોઈ કે વડોદરા સુધી પણ ના પહોંચી જાય, પહોંચી શકે એવી પરિસ્થિતિ આ રોડની સર્જાય છે. એવામાં અમે આજુબાજુના ગામડાના સંખેડા અને ડભોઈ તાલુકાના યુવાનો ભેગા થઈને આ સરકારને રજૂઆત કરવા માંગે છે, વહેલી તકે આ રોડ કરો, નહીં તો અમે આવનાર દિવસોમાં એક મોટો આંદોલન એનું સ્વરૂપ કરીશું અને ચક્કાજામ કરીશું.
રતનપુરથી લઈ અને નાંદોદી ભાગોળ સુધી અહીંયા જે રસ્તાઓ છે, રસ્તો રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે તે અહીંયા ખબર પડતી નથી. આ બહેરી મૂંગી સરકારને વર્ષોથી અહીંની કેટલા વખતથી અહીંના લોકો હેરાન થયા છે, એમને રજૂઆતો કરી છે પણ કોઈ રજૂઆત સાંભળવા તૈયાર નથી. અહીંયા એમ્બ્યુલન્સ જવાની હોય તો અહીંયા ડિલિવરીનો એટલા ખરાબ પ્રોબ્લેમ થાય છે કે એ લોકોને તકલીફ પડે છે. વિદ્યાર્થીઓને જવાનું તો વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, ખેડૂતોને જવાનું હોય પોતાનો માલ લઈ તો બી એ ટાઈમે પહોંચી શકતા નથી. જેથી અહીંના લોકોએ, ગ્રામજનોએ ઘણી રજૂઆત કરી છે કે પણ આ સરકાર સાંભળવા તૈયાર નથી. અહીંની સરકાર ત્રીસથી પાંત્રીસ રૂપિયાનું પેટ્રોલ પર સો સો રૂપિયા લે છે, પાસઠ પાસઠ રૂપિયા ટેક્સ લે છે, સૌથી વિશ્વમાં સૌથી વધારે ટેક્સ લે છે અને સૌથી ખરાબ અહીંયા અમને ગુણવત્તાવાળા રોડ મળે છે. તેથી અમે સરકારને વિનંતી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ કે વહેલી તકે અહીંયા અમને રોડ બનાવી આપો. બાકી આ બધા જ ગામના સાથે લઈ અને જલદ આંદોલન કરીશું અને રસ્તા જામ કરીશું, ચક્કા જામ કરીશું, એમાં કોઈ બે મત નથી.